હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ્પ.
હું તો પાછો પતંગનો વેપાર કર્યો છે, ધંધો નવો નાખ્યો, પોર તો કરે તો પણ કોઈ મળ્યું નતું. પેલું એવું કહેવાય દોયરી રાખી હતી તે હું તો શું કહેવાય ઉતર્યાને રાખી પેલા જેલમાં કરી. હું તો કોઈ પતંગનો ધંધો કરવા દે તે કોઈક મળે. પતંગ બતંગ ભરાઈ દીધા એ બા લાઈન કહીએ અમને મંગાઈ હતી, બે ગાડીઓ મંગાઈ દોયરી ને બોયરી. 10 નો એક પતંગ આલવો છે. પતંગ પતંગ પતંગ, આ 110 ની કોડી પતંગ, ચીની કાગળ ઢાલ ટુકલી પતંગ ફિલકી. હજી ગરાગ હજી હવે છૂટી લાગી રાગી રાગી આવશી, ટોકો પાડે જવું. હા પતંગ બતંગ એ ઉડી ના જોય. ઓય ઓઠા રાખ્યું છે પાહુ કે પાહુ આમ તો રાખતો ભાઈ પોર પાહી લુખવાળો રહી જઈ હતી તે બહાર લઈ જઈ હતી 400-500 નું 600 નું ને એવું કરી જઈ હતી. મારે તો નફો હતો એ બધો જતો રહ્યો. તો પતંગ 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 ફિલકી પતંગ ચીની કાગળ જેના છોકરાની કાકા આવશી. આ એક ભોણિયો છે તે કીધું છે તું આવજે પાહો, ચા બા લઈને હું જાઉં છું દુકાને. જે એને કહીને આવ્યો છું, એ પતંગનો શોખીન છે પાહો, પતંગ જ ચાલ મેલતો નહીં. લાવ્યો છું અમને બે ગાડીઓ જોઈ તો એમાંય તો અડધા તો ઉડાડી મેલે એવું કરે છે, તો મેલીને આવ્યો તાને. હા હવે છૂટ્યો છે, હવે છૂટ્યો છે પાહો, નિહાર બિહાર તો જતું નહીં. ચો જ્યો તો?
ઘેર હતો, પતંગ ઉડ લેવા આવ્યો છું.
હું પતંગ લેવા અમને ગાડી ઉતારી એમાંય તો પેલા 50 જેવા તો ઉડાડી મેલે.
એ બધું જતું રહ્યું.
હું જતું રહ્યું? આ તો વેપાર કરવા લાવ્યો નહીં ઉડાડવાના.
આ ફાટલા છો પતંગ રાખો, પેલા ગોડાઉનમાં નવા પતંગ કાઢો કી.
અલે આ તો ફાટેલા જ જોઈએ, આ તો લુખવારો હોય છે એટલી આવી.
લા હાલો, તમારે એક ફિરકી ને પતંગ આ લેડો, હું જતો રહું ઘેર.
અલે ના મળી હેડ, આ તો વેપાર કરવાનો પછી તો વચ્ચે તો તને આલે.
હું વાત છે, તમે મને આલો એટલે કે બધા વેચી મારશો. બે ગાડીઓ ઉતારી આવતા નહીં તમે.
અલે બે ગાડીઓમાં બે પતંગ અમને તો આલે ભા, બીજા હોદના આલુ બે પતંગ, હું લે ટેન્શન લોય.
ગોદના અત્યારે વારો છે, ઉડાડું લાવો.
એટલે વાયરો બોલાવશું અમને, કા હોદના બોલાવશું, શું વાંધો?
એમ થોડી આવી જતો છે વાયરો.
અલે એ તો મોમો બોલાવે એટલે તો આવી જવું છો, વાયરાને આવી જવું છો, ટોકો પાર ઘરાક બરાક આવી તો.
એ પતંગ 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 લઈ લ્યો.
આ ડુગલીઓ કે ડુગલીઓ ડુગલીઓ
ડુગલીઓ ડુગલીઓ, ઢાલ ઢાલ.
કોઈ દેખાતું એ નહીં.
કોઈ તો દેખાતું જ નહીં. ચોકન કોઈ આવશે કે નહીં આવે?
આવશે આવશે, આ તો પહેલો દાડો એટલે અસુબાનો ઘરાક ના આવી ગયો, જેમ ખબર પડે એમાં આવી.
આ ફિરકી તારી લાઈન મેલી હો, પછી બૂમ ના પાડતો.
સારું.
ખબર
હો.
શું ગયો?
નહીં હારું હાલ તો.
શું આ શું ભાવે આલ્યા પતંગ?
પતંગ આ તો 110 ની કોડી હે.
110 ની કોડી.
ઓવ.
લ્યા તમે પતંગ વેકો, કોનું વેકો?
અલ્યા અત્યારે તો હોના જેટલો ભાવ થઈ ગયો.
લ્યા એટલો બધો ભાવ ના હોય, એ કોક સસ્તામાં કરી આલો કે પતંગ બધા ફાટી ગયેલા કોઈ નહીં.
અલ્યા આ તો ફાટેલા નહીં, આ તો સેમ્પલ મેલ્યો હોય.
તો સેમ્પલ આવો છે પતંગ કેવા છે આવા તો શીખ.
અલ્યા ઘેર મેલ્યા પતંગ તો બધા ઘોડા પેલું કે ઘર છેલ્લા ખંડમાં મેલ્યા હોય તો લુખવારો આવે ને તે લઈ જાય બબે તતન.
હા
હવે શું કેવું, પી પીને આવી આપણે શું કહેવાનું?
લ્યા આજે આ ચો ડુગલો ને બુગલો રાખવા યાર તમે, આ બધો તૂટી ગયેલો.
અલ્યા ડુગલું મસ્ત હ, તમે જુઓ ને હમણાં એક વખત ખોઈ આલજે, જોવી ના હોય તો.
તમે ચો પતંગ રાખવા યાર? અને કેટલા કોડીના જેટલા?
110 રાખે.
110 રૂપિયા હો પતંગના 110 રૂપિયા.
ઓહો હા.
લ્યો મસ્તીની પતંગ લઈ લ્યો.
સારું કહેવાય હો પતંગના 110 રૂપિયા.
અલ્યા હો પતંગ ના નહીં, તું એ લૂંટવાનો ધંધો કર્યો કે પેલો ગ્રાહક થઈને જ વી પતંગ નહીં
ના 20 પતંગના 110 રૂપિયા લે હોતા હશે યાર ભલા મોણા.
તાર હું એ તારા વાતમાં હો કપાવો કહી દઉં.
થોડુંક કોક સસ્તું કરો કે તો મેળ આવે.
હું
આ જો બધું ફાટી ગયેલું હોય, આ જાણે પેલું હીરું ઉપડ્યું હોય એવું પતંગ છે યાર.
અલ્યા ઓના કરતા એવી મળશે કલરમાં તાર જોઈ મળી રહી એમ તો.
આ આતાર હોય ખેંચ ઉપડી છે, ઉપર જઈને હું ખેંચવાનું કયો આ પતંગને?
બીજા હે છોકરા આપણે હે ના ના નવા નહીં લાબા.
મામા ગોડામાં જઈને નવા પતંગ લઈને આવું. ઉભા રહો,
તાર કેટલા લેવાના આમ તો ડાયરેક્ટ ના ગોડાઉનમાં જ હલાવી દઉં.
આપણે યાર 500 પતંગ લેવાના, ઓછા નહીં લેવાના.
એવું
ઓહો તો કોઈક વ્યાજબી કરી આલજો.
ઉભા રહો, હું હાલ જઈને લઈ આવું.
હવે આએ પાહો ઉતાવળિયો છે, ના પાડી દીધો તો હવે લેવા ગયો. પણ એ તો કરીશું દે.
કોઈ ખારા વાંકા લાઈન મેળવો તો વળી હોય.
આ લઈને આવો, લ્યો જો ખાલી કેવા છે જો, ચરકાટ ને ચરકાટ લઈને આવ્યો.
હા લા લે હવે જો.
હા આવા પતંગ જોઈએ યાર.
અલે આ તો સેમ્પલ રાખવું પડે હોય કન ત્યાં
એવું કોઈક વ્યવસ્થિત કરો દઈએ યાર.
આ જો કેવી ચરકાટ મારે જો.
વ્યવસ્થિત તો કશું નહીં થાય. આ જે સહી છે આ.
અરે હોનું એ કોક યાર તમે ભલા મોણા.
અલ્યા ભલા માણસ છો હોનું હો, આ તો પતંગ છે. આમ તમે એક વખત ચગાવશો ને તો બીજી વખત આવે તાને તમારે જોડી આવ્યો, આ તો ના આવે.
હા મને તો વ્યાજબી કરી આલો, લેવાના કે નહીં લેવા?
હવે 100 રૂપિયા રાખજે ઘેર 20 પતંગ ના લે ભણા.
હું બી પતંગના 100 રૂપિયા, 60 રૂપિયા આલું હું તો.
ભાઈ લેવા હોય તો લે કે ભાઈ ઘેર જતો, અમે ધંધો લઈને બે આવીએ. આ તો
તમે ના આલો તો કોઈ ને, હું તો પેલાની દુકાનથી લીયો.
તે લઈ આવજે તો હાલ દે મફત. અમે હોય ધંધો, આ તો પેલું ગ્રાહક હતું એટલે 10 રૂપિયા ઓછા કર્યા.
આ તો લેવા હોય તો લે. એમાંય આ ચીની કાગળ તો નહીં મળે હો ભાઈ.
અરે પતંગ વેચવા બેઠક દાદાગીરી વેચવા યાર તમે આવું હતું છે.
આ ચીનીના તો કેટલા ભાવ હતા તો ના કહેવાય.
કેટલા આવી?
130ની 20 પતંગ જ આવે.
તો કોઈ હોનાનો કાગળ છે, કાગળ જ છે કે?
આ તું આમ તર્ક રાખીને જોજે, આમ કેવી ચગ હ.
અરે તર્ક રાખો તો તક જ ખરી કે.
ભાઈ તાર ઉતરાયણ કરવી તો કઈ કે અમારી ઉતરાયણ ના બગાડે, પણ આ તાર જોઈ રાખ, હાલતો જ નહીં.
અરે આમ તો ધંધો નહીં થાય જા તારો.
અલ્યા થોડું તો સારું બોલ, હજી તો બુની નહીં થઈ માર તો.
શું સારું બોલ, કઈ બોલ. આવો પતંગ વેચી તું
માર નહીં હાલવા ભાઈ, તું જજે.
શું નહીં હાલવા?
ના ના, આવું ને આવું બોલી પેલા હજી તો મુહૂર્ત એ કરી નહીં, સારું બોલતા નહીં. કોક હોય તો એમ કે તાર બધા પતંગ જતા રહે.
શું કે તું ભાવ હજી કોઈ નહીં યાર.
જે સહે કીધું મેં કોઈ ખોટો મૂકો વધારાનો લેતો નહીં.
તો કોનું વેચતા એ રીતે પતંગ વેચ્યો તું.
એ તો જે ભાવ હોય 10 રૂપિયા તો ઓછા ના કરી આલે મેં.
તો એ 10 રૂપિયા તો કોઈ ના થાય, 500 પતંગ લેવાના.
ભણાવું કરીશું
થોડો ઓછા કરી દે તમે, હવે 500 લેવાના.
એવું 80 હાલ હેડ થાય.
અરે 60 રૂપિયા, 80 નહીં.
ભણા જો આપણા કશું નહીં થાય તો પેલું ગરાક છે 80 કીધા, હવે નહીં હાલવા, બરોબર?
80 રૂપિયા ભાઈ ફાઇનલ હો.
કે આવું જ કહી દેતા.
મારે તો નહીં લેવા. અરે હું તો પેલી દુકાનથી લ્યો.
હા, તને જો તને લઈ આવો.
તા તો અમને મળી જાવ પતંગ.
અલ્યા કોક વ્યવસ્થિત તો બોલ.
બોલાતું છે વ્યવસ્થિત, તું વ્યવસ્થિત માણસ હોય તો વ્યવસ્થિત બોલાય.
ભણા મેં તને નતું કીધું કે અરે કોઈ લેવો નહીં લાગતો. 80 કર્યા તોય કે 60 રૂપિયા. 60માં કોઈ હાલે ખરું? મારે તાર મારે 90 રૂપિયા ફરી હીન આવે ને આવી તાન આવે ચો તરકો ચો હવાની ચો તરકો બરકો બધું આવતું હોય ને આખો દાડો બેહી નહીં, હજી તો બુનીએ થઈ નહીં.
કોઈ ના હાલ. આપણો પાસે 10 રૂપિયા તો કમાવા પડે કે. આઈ ગયા.
તાન
હો, લક્ષ્મણભાઈ,
હો
જા ઘરે.
કેવું ચાલે છે?
નહીં તમારે જેવું સારું હોય તો હોય ના બે આવત.
સારું છે ને?
આવો આ બાજુ.
તો હા, સારું છે એટલે જ બેઠા છો બધું લોબુ કરીને તાણે.
અલ્યા લોબુ નહીં, આ તો ટૂંકું રાખ્યું.
ચમ તે ટૂંકું કર્યું છે?
ધંધો કરે થોડો, ધંધો કરવો પડે કે.
ના ના, પૈસા વાળા થઈ ગયા લાગો છો તાણે.
અલ્યા ચો પૈસા વાળા થયા યાર, ચાર પતંગો લટકારે શેતીને તો કોઈ મળે એવું લાગતું નહીં. ઊન તો
એમાં ઈંડા હારા પડ્યા છે, ચમ કોઈ મળે એવું નહીં.
એ તો આપડા ચો અહીં તે આપણને મળી ગયો.
અરે ભાઈ, આઘું રહેશ કે ઓછો જાબો પડે છે?
એ નવા પતંગ આયા ને સેમ્પલ રાખ્યું.
નવ સેમ્પલ છે નહીં?
હું તમારે લ્યા નતા ખુ
મારે તો થોડા લેવા તા પોચ જેવા.
વોત તો હું ઉતરેણ કરશો પોચમાં તો.
આ દોયડી બોયડી લાયા છો ને
લે આ દોયરી તો નહીં, એ તો જૂની ફિરકી પાઈ મેલી મેં.
તે પણ આમ નવી લાઈન ભરાવો તો કોઈ ખબર પડે. હા હા, નવરંગું છે,
દોયરી છે એટલે નવી આવી.
નવી આવી હે.
ઓવા
તે મારે લેવા તો થોડા પતંગ જે કોઈ લઈ જાવ કે
તે લઈ જજો કે આપડે ઘેરથી. આ તો સેમ્પલ મેલ્યું હોય.
ઘેરથી.
ઓવા
તે શું ભાવ રાખ્યા હે?
આ જો ભાઈ ભાવનું પેલા પતંગ જોવા તમે જો.
મોટી રે ઢાલ છે.
બોના પાહો કોક કે જે પાહો ગરાક જાય નહીં.
નહીં જવા દેવાનું.
હા, ખાપમાં તો હાળો પડ્યો છે, હું મોટી ઢાલ છે, આમ ઉપર જઈને આસકો મારીને ભેગું થઈ જાય.
આ તો ના,
આ તો ગેરંટી વાળો પતંગ છે, ઉપર ના પણ પાછી જાય.
અત્યારે મોણહોની ગેરંટી નહીં, તું પતંગોની ગેરંટી. આલો લખા ભાઈ, હું વાત કરે?
અરે યાર ગેરંટી છે આ રહી.
હા, તા તમાર ભણ્યું.
આ જો આમ ચકલી વાળો પતંગ છે.
આ જો ચકલી આમ જો ખાલી ચીવી છે આમ.
હવે ચોય જોઈ તે લીલી લાલ ચક્કર લ્યો, ચોય જોઈ તે
આ અરે જુઓ, ત્યાં જિંદગી નહીં જોયું હોય.
આ જો તમે જિંદગીમાં તો અમૂલ નહીં જોઈ હોય, જો ખાલી આમ ચીવી છે.
આ કાગળ છે, આ ભેગું થઈ જાય ફોન કરીને. આ પતંગ છે
એટલે આ તમે ફાન ના નાખવા તો મુગા
આ પતંગ એટલે પતંગ કહેવાય યાર, એ તો ઉડાડીએ ને એટલે બધું ખબર પડી જાય.
મેલ દેજે ભોણા કરે ફાન નાખશે.
ના, મારે તો આવું નહીં, આવ પારે નહીં લેવા. આપડે ફોરા હોય વ્યાજબી ભાવ વાળા છીએ, હશે સસ્તા પડશે હવે.
આ રે 90 રૂપિયા વાળા કાઢ એટલે વખો રે.
ના હું કાઢ્યાલું.
અરે 90 રૂપિયા વાળા તો આમાં કોઈ છે જ નહીં, એકલું ધોળું હળંગ મેણ્યું દેખાય છે.
હા, તાર 90 રૂપિયામાં તો શું આવે? તા બીડીઓ એ આવતી નહીં.
અરે 25 બીડીઓ લેવા જાવ તો જોઈતા બાજી 30 રૂપિયાની મળે ને તમે કે કોઈ આવતું નહીં.
પણ એ તો પીવન ધૂનો નીકળી જાય એવું આ અધર ચગાવશે ને એટલે આમ ઉડે જબર ઉડે, કાપી
ઓય
જો આ બધા સસ્તા સસ્તા.
નાખશે.
આ બગું છે પણ આ ભેગું થઈ જશે. ઓય ઓ જોજો.
અલ્યા એ તો
એ તો તમને ખબર ના પડે, ઉપર જાય એટલે તો તમને એવું ઉડે ને.
અરે તું હજુ આવડું છે, ટેણિયું છે તારી, તને શું ખબર પડે પતંગોનો? મેં ઉડાડી ઉડાડીને તો માથા ધોળી ટોપીઓ પહેરવા માંડ્યા છીએ. આમ આવતું રે, તું આમ આવતું રે, આગુ જા.
અલ્યા આ ભોણો તો જબર પાવ પતંગ ચગા બધી મારા કરતા માહિતી એને વધારે હોય ભાઈ.
આ પતંગ નો શું ભાવ છે?
એના તો આપણે શું રાખ્યો આનો
ઓછી તો ખરી.
5 રૂપિયા જ છે એકના, વધારે નહીં.
અરે 5 રૂપિયા પણ આ થોડું ફાટી ગયું છે, આમાં શું ઉડાડવાનું? આ બધું તૂટી ગયું.
અલ્યા તે ફાન ના નાખ્યો, આ તો સેમ્પલ છે.
અરે ફાડી નાખ્યો ને, આ તો સેમ્પલ જ છે ખાલી. જો એવી લેવી હોય ને આ રહી જો.
મેલ દેજે, તાર લેવા તો એમને જોઈને લઈ લે.
એ નહીં લેવું, એ ઓછો અંજાઈ જોઈ નકોમ પડે.
એવું છે, આ નહીં લેવી.
તો આ લઈ જાઓ. આ તા પૂંછડી વાળું
આ મસ્ત અંગત છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા. મમ્મા કાઢી ઉભા.
આ કાઢેલ છે ભોણા.
આ એકલી અંગત જો.
અને સારું લબડાયું છે બબે ભેગો કરી કરીને
જો આ મસ્ત ને કાય મસ્ત.
દેખાવમાં છે, પણ આ ભેગું થઈ જાય એનું શું? આ
હવે જે લેવા નક્કી કરો એટલે બુક લખાઈ દઉં, ઘેરથી મળી જાય.
એટલે આમાં અવાજ મળશે કે કેવો મળશે?
તમારે આવો જોઈ ને તો અમે આ પૂંછડી વાળા મળી રહી, આ પીરામ જોયું ને તો પીરામે મળી રહી.
ઓવે એટલે વધારે નહીં, આપણો પોચ પૂંછડીઓ કરો.
પોચ પોચ પૂંછડીઓ જોઈએ, યાદ રાખજે પાવ ઘેર.
પોચ મેં આર્યો પોચ
હા, પોચ પૂંછડીઓ,
પછી પોચ આ ધોળું
પોચ આ ધોરી
પોચ ધોળો.
કોઈ ફાળો નહીં એવી,
દર્પણ જેવું.
હા, દર્પણ જેવું.
બરોબર?
હા, 10 થયા.
10 થાય ને?
હમ.
હા,
અને આર્ય કરજો, આર્ય કરજો
આ બાજ કરી દેજે.
હા, પોચ.
પોચ.
પોચ 10 રાખો કો.
હા હડો એમ કહીને 20 રાત છે, બરોબર?
હા, વી
હા.
ભાવ બોલો હડો હવે.
ભાવ તો તમને કીધો આના કેટલા હિતા પોચ જ છે ને.
5 રૂપિયા કીધા તમે.
હવે આમ તો કોડી લઈ લીધી રાખી ગણવા પાય મને ગણતો પાવું શું
8 10 20 30 હડો ને 30 હાલ દેજો હડો ને.
વી આર્યા કરજે ભાઈ હો. આપે અરે નીચે 100 રૂપિયા વાળા.
100 રૂપિયા વાળા.
હા, એટલે રે 100 રૂપિયા
આ 100 વાળા છે.
ના, એ ખુદા વાળા.
અરે હોમો રાખો કે અને આ હોમાં અરે પછા મો આ જો જેણું છે ઓના કરતો ઘણું એ.
હા, 100 માં રાખીએ.
હવે 50 ને 60 રાખો કે.
હા, હાઈટ તો ના જ છે.
ચકા આ તો તમે પહેલું ઘર રાખો ને એટલે આરી મેલ દો, તમે ઘેરથી મળી રહી.
ઘેરથી મળી રહે ને?
ઓહો.
કશો વાંધો નહીં. કેટલા થયા બધા?
બધા જો કો હો આર્યા.
ઓવે.
હો આ.
બરોબર.
200 અને આર્યા 50.
250 રૂપિયા જેવું થયું ને?
હા, 250 છે.
ત્યાં કશો વાંધો નહીં, તમે બધો પેક કરીને મોકલાઈ દો.
ઓ ચલા જો.
250 10.
60 પતંગ પેક કરવાના.
હા.
અરે વી દર્પણ પેલી પૂંછડી એમ બાજ.
હમ. હમ.
વી વી.
વી વી.
હો જો ને અંગાત ના.
અને પૈસા આપડે બાકી રાખવાના છો.
અલ્યા, મુહૂર્તમાં આવું ના હોય.
હવે મુહૂર્ત જ છે કે જિંદગી મુહૂર્ત જ કર્યા છે, બાકી હાલો જ લઉં નકરા વાદ્યો.
લાયો 100 રૂપિયા આલો, પછી બસ 250 પછી આલજો હેડો.
250 બળીસો કશું નહીં, હાલ બાકી હાલો બોલો, નકરા વાદ્યો.
બનાવું કરીશું કે
હા, તો શું કરવાનું તા?
ચા ના હાલશે તે આમ?
તો ઉતરાયણ શેડી.
આ તો છે ઉતરેન ચેરી કોઈ પા.
નહીં હાલ તો પછી શું કરશું?
એ વાત તો તારી સાચી છે. ઉતરેન ચેરી નહીં, આમ તો એમ કરો, ઉતરેન ચેરી હો આલજો, અત્યારે 150 આલજો તાર.
બધું ઉતરાયણ એક કોમ કરજો, વાસી ઉતરાયણ દાડા બધા લઈ જજો કીધું.
બનાવીને હાલ દઈએ તાને બહુ કરીએ ખોટું જ, કાલ ઉતરેન પમદા જતી રહે ને આપણે બધા પતંગ પરી રહી.
હા, તો હાલ દેતા. હા, હાલ દે.
હાલ લે તાન, જો હાલ દે.
હાલ લે હેડ ભાઈ, ટેણી તું મને પેક કરી આલ.
આ શેમ આ કરી આલજો ને, ઘણી કરી આલજે.
હારું. હારું.
ઓય વાત કહું, પોચ પતંગ ઓછા આલજે હો, બાકી એટલે.
હારું. હા.
હા, એક ગરાક તો આવ્યું. રાગી રાગી જીમ ખબર પડશે એમ બધા આવશે. બે ગરાક આવી તે મફતના જેવા માગતું હતું. એક આવી તે થોડા ઓછામાં ઓછા પેલું એ કરી દીધું, હરખા ભરાય તો પા બીજા ગરાક આવતા કરતો.
મોને બનાયા છે મોથો તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રૈલો કહેશે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.